ચાર્જર પર આવા અલગ અલગ ચિહ્નો કેમ હોય છે, તેમજ iPhoneમાં i નો મતલબ શું હોય છે અને ભારતીય ચલણી નોટો છાપવામાં સરકારને કેટલો ખર્ચ થાય છે? આવી ગજબની નોલેજ માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો. નંબર 10. ભારતમાં ચલણી નોટો છાપવાનો ખર્ચ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નક્કી કરવામાં આવે છે અને તે નોટની કિંમત, વપરાયેલા કાગળ, શાહી અને સુરક્ષાની સુવિધાઓ પર આધાર રાખે છે. આ ફોટોમાં તમે 10ની નોટથી 500ની નોટ સુધીનો બનવાનો ખર્ચ જોઈ શકો છો, જેમાં સૌથી વધુ ખર્ચ 500ની નોટ બનાવવામાં થાય છે, જે લગભગ 2 રૂપિયા 29 પૈસાથી 3 રૂપિયા સુધી જાય છે. નંબર 9. દુનિયાનો સૌથી નાનો સાપ બાર્બાડોસ થ્રેડ સ્નેક છે, જેની લંબાઈ ફક્ત 10 સેન્ટીમીટર જેટલી હોય છે. નંબર 8. સ્વીડનની પ્રખ્યાત બરફની હોટેલનું નામ આઈસ હોટેલ છે. આ હોટેલ ટોર્ને નદીના બરફ અને સ્નોના ઉપયોગ કરીને બનાવવામાં આવે છે. નંબર 7. શું તમે કાળું ગુલાબ જોયું છે? તુર્કીના હાફલેટી ગામમાં એક ખાસ ગુલાબની જાત ઉગાડવામાં આવે છે, જેને સામાન્ય રીતે બ્લેક રોઝ કહેવામાં આવે છે. નંબર 6. દુનિયાની સૌથી લાંબી નદી નાઇલ નદી છે, જેની લંબાઈ આશરે 6650 કિલોમીટર છે. નંબર 5. કેટલાક વૈજ્ઞાનિક અભ્યાસો અને સિદ્ધાંતો સૂચવે છે કે ક્લિનિકલ મૃત્યુ પછી મગજ લગભગ 7 મિનિટ સુધી સક્રિય રહે છે. આ સમય દરમિયાન વ્યક્તિને તેના જીવનની યાદો એક પછી એક ઝડપથી દેખાઈ શકે છે. નંબર 4. શાહમૃગની આંખો તેના મગજથી મોટી હોય છે. નંબર 3. iPhoneમાં i નો મતલબ એક નહીં પરંતુ પાંચ છે. આઈ એટલે Internet, Individual, Instruct, Inform અને Inspire. શું તમને આ ખબર હતી? મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. નંબર 2. તમે ક્યારેક તો બ્લૂટૂથ વાપર્યું હશે, પરંતુ શું તમને ખબર છે બ્લૂટૂથ નામ ક્યાંથી આવ્યું? આ નામ એક વાઇકિંગ રાજા પરથી પડ્યું છે. તેનું નામ હારાલ્ડ બ્લૂટૂથ હતું. આ રાજાએ જુદા જુદા જાતિના લોકો અને રાજ્યને એકસાથે જોડ્યા હતા અને બ્લૂટૂથ ટેકનોલોજી પણ એ જ કરે છે, જુદા જુદા ઉપકરણો એકબીજા સાથે જોડે છે. એટલા માટે તેનું નામ બ્લૂટૂથ રાખવામાં આવ્યું. નંબર 1. તમે ક્યારેક તમારા ચાર્જર ઉપર નાના નાના સિમ્બોલ જોયા હશે, પરંતુ આનો મતલબ શું છે? તો ચાલો જાણીએ એનો સાચો અર્થ. ઘર જેવું નિશાન. આ બતાવે કે ચાર્જર ફક્ત ઇન્ડોર યુઝ માટે છે. કચરા પેટી પર ક્રોસ. એનો અર્થ છે કે તમે એને સામાન્ય કચરા પેટીમાં ના ફેંકો, ઇલેક્ટ્રિક વેસ્ટમાં નાખો. ડબલ ચોરસ. આ બતાવે છે કે ચાર્જર ડબલ ઇન્સ્યુલેટેડ છે, એટલે કે કરંટ લાગવાનો જોખમ ઓછો છે. આઈએસઆઈ બીએસઆઈ લોગો. આ બતાવે છે કે આ ચાર્જર ભારત સરકારથી સેફ્ટી સર્ટિફાઈડ છે. QR code. આ કોડ સ્કેન કરીને તમે જાણી શકો છો કે આ ચાર્જર ઓરિજિનલ છે કે નકલી. અને આવી જ ગજબની નોલેજ માટે આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો.